દેવીની જેટલી શક્તિઓ માનવામાં આવે છે તે સૌનું મૂળ મહાલક્ષ્મી લક્ષ્મીદેવી જ છે. સર્વોત્કૃષ્ટ પરાશક્તિ પણ એ જ છે. આમ તો લક્ષ્મીદેવી જ જગજનની છે. બ્રહ્મા, વિષ્ણુઆદિ દેવતાઓનું પ્રાગટ્ય એમનામાંથી જ કલ્પાયું છે. છતાં તેઓ પોતાના વિવિધ સ્વરૂપોથી બ્રહ્મા, વિષ્ણુ આદિની સેવામાં રહે છે. લક્ષ્મીદેવીએ એકવાર મહર્ષિ ભૃગુની પુત્રીના રૂપમાં અવતાર લીધો હતો, એટલા માટે ભાર્ગવીના બીજા નામથી પણ તેઓ ઓળખાય છે. સમુદ્રમંથનના સમયે પણ ક્ષીરસાગરમાંથી તેઓ પ્રગટ થયા હતા, એટલા માટે ક્ષીરોત્તનયા કે ક્ષીરસાગર કન્યા એવું નામ પણ તેમનું પડેલું છે. ભગવાન વિષ્ણુ જ્યારે જ્યારે અવતાર ધારણ કરે છે ત્યારે ત્યારે લક્ષ્મીદેવી પણ અવતાર ધારણ કરી તેમની સેવા કરે છે અને ભગવાનની લીલાઓમાં પોતાનો સહયોગ આપે છે. તેમની પ્રાગટ્યની એક કથા આ પ્રમાણે છે. મહર્ષિ ભૃગુની પત્ની ખ્યાતિની કુખે ત્રણે ભુવનોને મોહમાં નાખે તેવી એક ત્રિલોકસુંદરી કન્યા અવતરી. સુલક્ષણી કન્યામાં જે જે સારા લક્ષણ કલ્પી શકાય તે તે બધા તેનામાં હતા. કન્યાના આવા શુભ લક્ષણોને લીધે જ તેનું નામ લક્ષ્મી પાડવામાં આવ્યું. અર્થાત સાક્ષાત લક્ષ્મીદેવીએ આ કન્યાના રૂપમાં જન્મ ધારણ કર્યો હતો અને એટલા માટે તે લક્ષ્મી નામે ઓળખાઈ. લક્ષ્મી જેમ જેમ મોટી થતી ગઈ અને સમજણમાં આવતી ગઈ તેમ તેમ વિષ્ણુ ભગવાનના ગુણ અને પ્રભાવનું વર્ણન તેના સાંભળવામાં આવ્યું. એથી તેનું હૃદય ભગવાન વિષ્ણુ તરફ ખૂબ જ આકર્ષાયું. પોતાના આરાધ્યદેવ ભગવાન વિષ્ણુને પતિરૂપે પામવાની ઈચ્છાથી સમુદ્ર કિનારે જઈને તેણે ઉગ્ર તપશ્ચર્યા શરૂ કરી. તપશ્ચર્યા કરતા કરતા એક હજાર વર્ષનો સમય વીતી ગયો. એટલે ઇન્દ્ર ભગવાન વિષ્ણુનું સ્વરૂપ ધારણ કરીને લક્ષ્મી સમક્ષ આવ્યા અને પ્રસન્ન થઈને વરદાન માગવા કહ્યું. લક્ષ્મી બોલી, આપ આપનું વિશ્વરૂપ દર્શન કરાવો. ઇન્દ્ર આના માટે અસમર્થ હતા, એટલે શરમના માર્યા તે ત્યાંથી ચાલ્યા ગયા. એ પછી બીજા કેટલાય દેવતાઓએ લક્ષ્મી આગળ પોતાની લીલાઓ કરી, પરંતુ પ્રભુનું સાચું સ્વરૂપ ઓળખતી લક્ષ્મીએ સૌનું પોલ ખુલ્લું પાડ્યું. આવા સમાચાર સાંભળીને ભગવાન વિષ્ણુ પોતે લક્ષ્મીદેવી પર પ્રસન્ન થઈને તેની પાસે ગયા અને વર માગવાનું કહ્યું. લક્ષ્મીદેવી બોલ્યા, દેવાધિદેવ, જો આપ સાક્ષાત વિષ્ણુ ભગવાન હો તો આપના વિશ્વરૂપનું દર્શન મને કરાવી મારા મનનો સંદેહ દૂર કરો. ભગવાન વિષ્ણુએ લક્ષ્મીદેવીને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું અને તેમની ઈચ્છા અનુસાર તેમને પત્નીરૂપે ગ્રહણ કર્યા. તે પછી ભગવાન વિષ્ણુએ કહ્યું, દેવી, બ્રહ્મચર્ય જ સર્વધર્મોનું મૂળ અને સર્વોત્તમ તપશ્ચર્યા છે. તમે બ્રહ્મચર્ય વ્રતનું સંપૂર્ણ પાલન કરીને આ સ્થાને કઠોર તપશ્ચર્યા કરી છે, એટલા માટે હું અહીં રહીશ અને મૂળ શ્રીપતિ નામથી પ્રખ્યાતિ પામીશ અને તમે પણ બ્રહ્મચર્ય સ્વરૂપિણી મૂળ શ્રીના નામથી પ્રસિદ્ધ થશો. લક્ષ્મીદેવીના પ્રાગટ્ય સંબંધમાં બીજી એક કથા આ પ્રમાણે છે. એક વખત દુર્વાસા મુનિ પૃથ્વીલોક પર વિચરતા હતા.
ફરતા ફરતા તેઓ એક સુંદર અરણ્યમાં આવી લાગ્યા. આ સ્થળે એક વિદ્યાધર સુંદરી હાથમાં પારિજાત પુષ્પોની એક માળા લઈને ઊભી હતી. એ પારિજાત પુષ્પોની અલૌકિક સુવાસથી સમગ્ર વનપ્રદેશ સુવાસિત બન્યો હતો. દુર્વાસાએ એ વિદ્યાધરી પાસેથી પેલી મનોહર માળા માગી. દુર્વાસા મુનિને પ્રણામ કરીને વિદ્યાધરીએ પોતાની પાસેની માળા ખૂબ પ્રેમપૂર્વક તેમને આપી દીધી. માળા હાથમાં આવતા મુનિ ગાંડા ગાંડા થઈ ગયા અને તેને માથા પર મૂકીને પૃથ્વીલોક પર ભ્રમણ કરવા લાગ્યા. એ જ સમયે મુનિને દેવોના રાજા ઇન્દ્ર દેખાયા. ઇન્દ્ર પોતાના મતવાલા ઐરાવત હાથી પર બેસીને આ બાજુ આવતા હતા. તેમની સાથે બીજા ઘણા દેવો હતા. માળા પર ભમરાઓ ગુંજારું કરી રહ્યા હતા. મુનિએ માળા પોતાના હાથમાં લઈ લીધી. જ્યારે ઇન્દ્ર પોતાની સમીપ આવ્યા ત્યારે દુર્વાસા મુનિએ ગાંડાની જેમ પેલી માળા તેમના પર ફેંકી દીધી. એ માળા ઊંચકીને ઇન્દ્રે ઐરાવતના મસ્તક પર નાખી દીધી. ઐરાવતને પણ એ સુગંધિત માળાને લીધે ભમરાઓનો ત્રાસ પડવા લાગ્યો, એટલે તેણે સૂંઢ વડે માળા માથા ઉપરથી ઉતારી નાખી અને સૂંધીને જમીન પર ફેંકી દીધી. એ જોઈને દુર્વાસા મુનિ ક્રોધથી સમસમી ઉઠ્યા અને ઇન્દ્રને શાપ આપતા કહેવા લાગ્યા, અરે હે ઇન્દ્ર, ઐશ્વર્યના ઘમંડથી તારું હૃદય દૂષિત બની ગયું છે. તારા પર જડતા છવાઈ ગઈ છે, એટલે તો મેં આપેલી માળાનો તે અનાદર કર્યો છે. એ કંઈ સામાન્ય માળા ન હતી, પરંતુ લક્ષ્મીનું ધામ હતી. એ માળાને માનપૂર્વક રાખવાને બદલે તે એને કાઢી નાખી, એથી તારા અધિકારમાં રહેલી ત્રણેય લોકની લક્ષ્મી જલ્દીથી અદૃશ્ય થઈ જાઓ. દુર્વાસા મુનિનો આવો શાપ સાંભળીને ઇન્દ્ર ગભરાઈ ઉઠ્યો અને ઐરાવત પરથી ઉતરીને મુનિના ચરણોમાં પડી ગયો. ઇન્દ્રે તેમને પ્રસન્ન કરવા માટે લાખ વાના કર્યા, પરંતુ એ બધું નિષ્ફળ નીવડ્યું. ઉલટું ઇન્દ્રને ફિટકાર આપીને દુર્વાસા મુનિ ત્યાંથી ચાલી નીકળ્યા. ઇન્દ્ર પણ લાચાર મને ઐરાવત પર સવારી કરીને પોતાની અમરાવતી નગરીમાં પાછો ફર્યો. ત્યારથી ત્રણેય લોકની લક્ષ્મી નષ્ટ થઈ ગઈ. આવી રીતે ત્રણેય લોક લક્ષ્મીરહિત એટલે કે સત્વરહિત થઈ જવાથી દાનવોએ દેવો પર ચડાઈ કરી. દેવોમાં પણ હવે ઉત્સાહ કયાં રહ્યો હતો? એ વખતે તો દેવોએ પોતાની હાર કબૂલી. પછી સર્વ દેવોએ બ્રહ્માજીનું શરણ શોધ્યું. બ્રહ્માજીએ તેમને ભગવાન વિષ્ણુના શરણે જવાની સલાહ આપી. એટલું જ નહીં પણ દેવો સાથે પોતે પણ ક્ષીરસાગરના ઉત્તર તટ પર ગયા. ત્યાં જઈને બ્રહ્માજીની આગેવાની નીચે સર્વ દેવોએ બહુ ભક્તિથી સ્તવન કર્યું. એથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુ દેવો સમક્ષ પ્રગટ થયા અને તેમને ક્ષીરસાગરનું મંથન કરવાની સલાહ આપતા કહ્યું, ક્ષીરસાગરના મંથનમાંથી અમૃત પ્રકટ થશે, તેનું પાન કરીને તમે સૌ અજરામર બની જશો.
પરંતુ આ કામ બહુ કઠણ છે. એમાં તમારે દાનવોનો પણ સાથ લેવો પડશે. હું પણ તમને બધી વાતે મદદ કરીશ. વિષ્ણુ ભગવાનની સલાહ અનુસાર દેવોએ દાનવો સાથે સહકાર સાધ્યો અને અમૃતની પ્રાપ્તિ માટે ક્ષીરસાગરમાં મંથન કરવાનું શરૂ કર્યું. મંદરાચળ પર્વતનો રવૈયો અને વાસુકી નાગનું નેતૃ બનાવવામાં આવ્યું અને ઘણા ઉત્સાહપૂર્વક દેવો અને દાનવોએ સમુદ્ર મંથન શરૂ કર્યું. ભગવાન વિષ્ણુએ વાસુકી નાગના પૂંછડાવાળો ભાગ દેવોના હાથમાં અને મુખવાળો ભાગ દાનવોના હાથમાં મૂક્યો. મંથન શરૂ થયું એટલે વાસુકી નાગના મુખમાંથી નીકળતા ખૂબ ગરમ અને ઝેરી શ્વાસથી દાનવો નિસ્તેજ બનતા ગયા અને દેવોની શક્તિ વધતી ગઈ. ભગવાન વિષ્ણુ પોતે કાચબાનું રૂપ ધારણ કરીને ક્ષીરસાગરમાં ફરતા એ મંદરાચળ પર્વતનો આધાર બન્યા હતા. તેઓ એક સ્વરૂપ લઈ દેવોને અને બીજું સ્વરૂપ લઈ દાનવોને દોરડું ખેંચવામાં સહાય કરતા હતા અને ઉભય પક્ષને ઉત્સાહિત કરતા હતા. આ પ્રમાણેના મંથનના પરિણામે ક્ષીરસાગરમાંથી અનુક્રમે કામધેનુ ગાય, વારુણી નામની મદિરા, કલ્પવૃક્ષ અને અપ્સરાઓ પ્રગટ થઈ. એ પછી ચંદ્રમા નીકળ્યો, જેને શિવજીએ પોતાના મસ્તક ઉપર ધારણ કર્યો. એ પછી ઝેર નીકળ્યું, જેનું ભગવાન શંકરે પાન કરી જગતને ઉગાર્યું. એ પછી અમૃતકળશ હાથમાં ધારણ કરીને ભગવાન ધન્વંતરી પ્રગટ્યા. એથી દેવો અને દાનવો ઘણા પ્રસન્ન થયા. સૌના અંતે ક્ષીરસાગરમાંથી ભગવતી લક્ષ્મીદેવી પ્રગટ થયા. લક્ષ્મીદેવી એક વિશાળ આસન પર વિરાજમાન હતા. તેમના અવયવોનું દિવ્ય તેજ ચોમેર ઝળહળી રહ્યું હતું. એમના હાથમાં કમળ શોભી રહ્યું હતું. તેમનું દર્શન કરીને દેવો અને મહર્ષિઓ ખુશખુશાલ થઈ ગયા. તેમણે વૈદિક મંત્રોથી લક્ષ્મીદેવીનું સ્તવન કર્યું. પછી દેવોએ એમને દિવ્ય વસ્ત્રાભૂષણ ભેટ ધર્યા. દેવોના એ દિવ્ય વસ્ત્રાભૂષણો પરિધાન કરીને સૌના દેખતા જ લક્ષ્મીદેવી પોતાના સનાતન સ્વામી ભગવાન વિષ્ણુના પડખે જઈને ઊભા રહ્યા. ભગવાન વિષ્ણુની પડખે ઊભેલા લક્ષ્મીદેવીને જોઈને દેવો બહુ પ્રસન્ન થયા. એથી દાનવોને ઊંડી નિરાશા ઉપજી. તેમણે ધન્વંતરીના હાથમાંથી અમૃતનો કળશ છીનવી લીધો, પરંતુ ભગવાન વિષ્ણુએ પોતાના મોહિની સ્વરૂપથી દાનવોને મોહિત કરી દીધા અને સઘળું અમૃત દેવોને પીવડાવી દીધું. એ પછી ઇન્દ્રે અત્યંત વિનયપૂર્વક અને ભકિતભાવથી લક્ષ્મીદેવીની સ્તુતિ કરી. એથી પ્રસન્ન થઈને લક્ષ્મીદેવીએ દેવોને મનપસંદ વરદાન આપ્યું. આ પ્રમાણે લક્ષ્મીદેવી ભગવાન વિષ્ણુના સદાના અનન્ય પ્રિયતમા છે. ભગવાન વિષ્ણુના પ્રત્યેક અવતારમાં તેઓ તેમની સાથે જ રહે છે. જ્યારે ભગવાન શ્રીહરિ વિષ્ણુ નામના આદિત્યના રૂપમાં પ્રગટ થયા, ત્યારે લક્ષ્મીદેવી પદ્મા નામે પ્રગટ થયા હતા.
શ્રીરામચંદ્રની સાથે સીતા સ્વરૂપે તેઓ અવતર્યા હતા. ભગવાનની સાથે લક્ષ્મીદેવીની આરાધના કરવાથી અભ્યુદય અને કલ્યાણ એ બંનેની સિદ્ધિ થાય છે. લક્ષ્મીદેવી સતીત્વ અને સાધુતાની મૂર્તિ છે, એટલા માટે જ પ્રત્યેક પત્નીને ગૃહલક્ષ્મી અર્થાત ઘરની લક્ષ્મી કહીને સન્માનવામાં આવે છે. ભગવાન શ્રીકૃષ્ણના પટરાણી રૂકિમણી એકવાર પોતાના જ મૂળ સ્વરૂપ લક્ષ્મીદેવીને મળવા માટે વૈકુંઠ ગયા હતા. ત્યાં લક્ષ્મીદેવીનું દર્શન કરીને રૂકિમણી બહુ પ્રસન્ન થયા. પછી લોકકલ્યાણ અર્થે રૂકિમણીએ લક્ષ્મીદેવીને એક પ્રશ્ન પૂછ્યો, લક્ષ્મીદેવી, આપને કયા સ્થાને અને કેવા માણસો પાસે રહેવું ગમે છે? મતલબ કે આપનો નિવાસ કયા હોય છે? ત્યારે લક્ષ્મીદેવીએ કહ્યું, બહેન, જે મનુષ્ય મધુર વચન બોલનાર, કાર્યકુશળ, ક્રોધરહિત, ભકત, સામાના ગુણનો બદલો વાળનાર, જીતેન્દ્રિય અને ઉદાર છે તેને ત્યાં મારો નિવાસ હોય છે. સદાચારી, ધર્મજ્ઞ, વૃદ્ધ વડીલોની સેવામાં તત્પર, પુણ્યાત્મા, ક્ષમાવાન અને બુદ્ધિશાળી માનવીની પાસે હું હંમેશા રહું છું. જે સ્ત્રીઓ પોતાના પતિની સેવા કરે છે, જેઓમાં ક્ષમા, સત્ય, ઇન્દ્રિય સંયમ, સ્વભાવમાં સરળતા ઇત્યાદિ સદ્ગુણો હોય છે તેવી સ્ત્રીઓની સોબત મને ગમે છે. સવારી, કન્યા, આભૂષણ, યજ્ઞ, પાણીથી ભરેલી વાદળી, ખીલેલું કમળ, ખીલેલા કમળોથી શોભતું તળાવ, મતવાલો હાથી, સાંઢ, રાજા, સિંહાસન, સજ્જન પુરુષ, વિદ્વાન બ્રાહ્મણ, પ્રજાપાલક ક્ષત્રિય, ખેતી કરનાર વૈશ્ય અને સેવાભાવનાવાળા શૂદ્ર, આ બધા પાસે ઘણું ખરું હું રહું છું. જ્યાં સદા હોમહવન ચાલ્યા કરતા હોય, દેવતા, ગાય તથા બ્રાહ્મણોની પૂજા થતી હોય તેવા ઘરોનો હું કદી ત્યાગ કરતી નથી. ભગવાન નારાયણ ધર્મ, બ્રાહ્મણત્વ અને સંસારનો એકમાત્ર આધાર છે, એથી જ હું તેમને દેહમાં એકાગ્રચિત્તે અને અભિન્ન સ્વરૂપે રહું છું. ભગવાન વિષ્ણુ સિવાય બીજે કયાની હું દેહ ધારણ કરીને રહેતી નથી. જ્યાં મારો વાસ હોય છે ત્યાં ધર્મ, અર્થ અને સુયશની વૃદ્ધિ થતી રહે છે. હવે જે સ્થળોની મને સુખ છે તેનું વર્ણન સાંભળો. જેઓ અકર્મણ્ય, કૃતઘ્ન, આચારભ્રષ્ટ, દુષ્ટ, ચોરવૃત્તિના, ગુરુનો દ્રોહ કરનારા, ઉદ્ધત અને કપટી હોય છે તથા જેઓ બળ, બુદ્ધિ અને વીર્યરહિત હોય છે તેમની પાસે હું રહેતી નથી. ક્રોધ કયાં કરવો અને હર્ષ કયાં પ્રગટ કરવો એનું જેમને ભાન નથી તેમની પાસે હું રહેતી નથી. જેમને ધનનો લોભ નથી અને જેઓ થોડામાં જ સંતુષ્ટ રહે છે તેમની પાસે પણ હું જતી નથી. જે સ્ત્રીઓ ગંદી રહે છે, ઘરની વસ્તુઓ અસ્તવ્યસ્ત રાખે છે, જેમનામાં ઉચ્ચ વિચારો હોતા નથી, જેઓ હંમેશા પતિને ન ગમતી વાતો કરે છે, જેમને બીજાઓને ઘેર રહેવાનું વધુ પસંદ હોય છે, જેઓ ધીરજ વગરની અને નિર્દય સ્વભાવની હોય છે, જેમનું ચિત્ત કામકાજમાં ચોંટતું નથી, જેની તેની સાથે હંમેશા ઝઘડ્યા કરનારી જે હોય છે અને જે બહુ ઊંઘે છે તેવી સ્ત્રીઓની સોબત મને જરા પણ ગમતી નથી.